આજે પથ્થરનું નીચેનું બધું છે, લાકડાનું એમ જ રાખ્યું છે. અહીં એક કાચનું બનાવ્યું છે, જેની અંદર વસ્તુ બાપુની પ્રસાદીની બધું ભાવિક ભક્તો માટે દર્શન માટે મૂકવામાં આવશે. આખું નીચેનું બધું જૂના જમાનાનું જે લાકડાનું છે એ જ, ઉપર પણ જે છે એ આ જૂના જમાનાની મેડી અને આ લાકડું ત્યારનું કામ એ જમાનાનું. ત્યારે મેડી એ ખૂબ સારી વાત કહેવાતી. આની ઉપર સાધુ સંતો બાપુ બધા બેસી ભજન કીર્તન સત્સંગ કરતા. ખૂબ સરસ કામ ચાલી રહ્યું છે. બાપુએ હાકલ કરી બધા ગુરુભાઈઓને તથા દરેક ભાવિક ભક્તોને કે આપણે ઘોબાધામમાં રિનોવેશન કરવું છે, તો ખૂબ લોકોએ દાનનો ધોધ વરસાવ્યો, ખૂબ પૈસા આવ્યા અને જોરદાર કામ ચાલુ કર્યું અને આશ્રમને આખો કાયા પલટ કરી નાખી. ખૂબ લોકોએ સેવા કરી, કામ કર્યું, અહીંયા રોકાણા અને બધાની મહેનતથી ખૂબ સરસ રંગ બ્લોક બેસાડ્યા આખા આશ્રમમાં. અમે દિવાલો પાડીને બધી બીમ કોલમ કરીને બનાવી. જય રામાપીર, રામદેવ પીર મહારાજનું મંદિર. જય નુરાપીર દાદા, અમારા ઈષ્ટદેવ શ્રી નુરાપીર દાદા. એને ચાંદીનું બનાવવામાં આવ્યું છે ખોળો, આ આખું કાચનું. જય નુરાપીર દાદા.
સંત શ્રી ગરીબદાસ બાપુનું સમાધિ સ્થાન. અહીં ગરીબદાસ બાપુની સમાધિ છે. સંત શ્રી ગરીબદાસ બાપુ. જય ગરીબદાસ બાપુ. આખું કાચનું બનાવવામાં આવ્યું છે, ખૂબ સરસ. અને અહીં મારા ગુરુ સંત શ્રી રામદાસ બાપુ. જય ગુરુ મહારાજ. મિત્રો, આખું મંદિર દરેક દર્શન કરાવ્યા તમને. હવે થોડોક 2-5 મિનિટ અહીંના ઇતિહાસ વિશે વાત કરીશું. ખૂબ સરસ ઝુમર પણ, હા ઝુમર જો કેવું મસ્ત છે, હે લાઇટિંગ વાળું છે.
લાઇટિંગ વાળું લાગે,
સાંજે ખબર
લાઇટિંગ છે.
હે, વાહ. મિત્રો, ઘોબા ધામનો ઇતિહાસ લગભગ 600-700 વર્ષ જૂનો છે. તો ઘોબા ગામની અંદર એક ગામના લોકો બધા પહેલાં દુષ્કાળ પડતા ત્યારે ગામ બદલાવતા, એવી રીતે ઘોબા ગામમાં પણ એક ગામના લોકો આવેલા. એમાં વરિયા પરિવાર હતા, બીજા પણ હતા, એની સાથે એક સંધિ પરિવાર પણ હતો. પછી ગામમાં રહેતા, ખેતી કરતા, એવી રીતે હાલતું. પછી સંધિ પરિવાર હતો, એમને ત્યાં એક છોકરાનો જન્મ થયો અને જન્મ પહેલાં એમના પપ્પા એક્સપાયર થઈ ગયેલા. અને જન્મ પછી થોડોક સમય થયો કે બાળક ધાવતું થયું, એવા સમયે એમના મમ્મી પણ એક્સપાયર થઈ ગયા. પછી એ બાળકનું નામ હતું નૂરો. અને ગામમાં ગજબ થઈ ગયો, હાહાકાર થઈ ગયો કે ધાવણું બાળક છે, મમ્મી હતા એ પણ એક્સપાયર થઈ ગયા, હવે આનું કોણ? ત્યારે બાજુમાં પાડોશમાં એક વરિયા પરિવાર હતા, એ કીધું કે લાવો એ બાળકને મારી પાસે. એના પેટનો જણ્યો માની એને ધવરાવી અને મોટો કર્યો. એનું નામ નૂરો. અને પોતાનો એક દીકરો હતો, એનું નામ હતું ભીમો. તો બંને ભાઈઓની ઘોડે રહેતા, ખેતરમાં કામ કરતા. પછી ધીમે ધીમે મોટા થયા, યુવાન થયા અને બાજરો વાવેલો હતો અહીં જગ્યામાં અને ત્યારે ડેર ડયા ડફેર એવા બધા લૂંટફાટનું બહુ હતું બધે. તો દુષ્કાળ જેવો સમય, અમુક જગ્યાએ સારું ધાન ભાળી અને ડફેરોએ કે ભાઈ આ બાજરો આપણે લણી લેવો છે એમ માની અને આવ્યા. તો બાજરો લણતા હતા અને મેળા ઉપર ભીમો અને નૂરો બે ભાઈઓ બેહેલા હતા. તો ભીમાને એમ થયું કે ભીમો જે હતો ભીમભાઈ એ વરિયા હતા, તો કે લાવ હું આટો મારતો આવું, જોતો આવું શું છે, અવાજ એનો છે. જઈને જોયું તો બાજરો લણતા હતા ડફેર લોકો. તો એની હમા થયા, ના પાડી બાંધ્યા. તો એમાં થયો ઝઘડો અને ભીમાને મારી નાખવામાં આવ્યો. તો થોડીક વાર થઈ તો નૂરાને એમ થયું કે મારો ભાઈ હજી કેમ ન આવ્યો, એટલે હું જોતો આવું. જોવા ગયા તો ભીમાને મરેલો જોયો અને ડફેરને જોયા. પછી હાકલ કરી કે ઊભા રહેજો. અને નૂરો જે હતો એને એમ થઈ ગયું કે આજ જેણે મને દૂધ પાયું છે, જેણે મને ઉછેરીને મોટો કર્યો છે, એ દૂધનું ઋણ ચૂકવવાનો સમય આવી ગયો છે, એનું કરજ ચૂકવવાનો સમય છે. આજ ધીંગાણામાં ભલે હું ખપી જાઉં, જે થાય એ, મારા ભાઈને તો હું ન બચાવી શક્યો એમ માની અને નૂરો જે હતો એણે ડફેરો હારે ઝઘડો કર્યો, બાંધ્યા. એમાં ડફેરો એ નૂરો હતો, નૂરાનું ધડથી માથું અલગ કરી નાખ્યું, જેનું માથું આ જગ્યાએ પડેલું છે. પછી જે ધડ હતું, ધડની અંદર સુરાતન આવી ગયું, સત સડી ગયું, જનૂન સડી ગયું, શરીર મળ્યું ધ્રુજવા અને માથા વગરનું ધડ, હાથમાં કંઈ હથિયાર જે કાંઈ હતું, ડફેરોની પાછળ દોડ્યા મારવા માટે. પછી તો કોણ માથા વગરનું ધડ વાહે આવતું હોય તો કોના ગાઢ રે. ડફેરો ભાગ્યા, ભાગતા ભાગતા નુરાપીર દાદા જે આગળ 2 કિલોમીટર ગામ છે ત્યાં સુધી એ ધડ, માથા વગરનું ધડ વાહે દોડ્યું. પછી ત્યાં કોઈ કે ગળીનો દોરો ધડની માથે નાખ્યો એટલે દેહ અભડાવ્યો, એટલે સત શાંત થઈ ગયું અને ધડ ત્યાં પડી ગયું. તો એક સમાધિ ગામમાં છે, એ પણ એક આશ્રમ છે. અને નુરાપીર દાદા અમારા વરિયા પરિવાર માટે, અમારી રક્ષા માટે, અમારા ખેતરની સુરક્ષા માટે એવી રીતે કપાણા મરાણા, એટલે અમારા માટે પીર થઈ અને પૂંજાઈ ગયા. એટલે આજ સુધી અમારો પરિવાર વર્ષોથી પૂંજતો આવે છે દરેક હારા મોળા કામે. એના પરચા પણ અપરંપાર, અમારે ડગલે ને પગલે હાલતા ચાલતા હાજરા હજુર અમારી સાથે. પછી અહીં કાંઈ નહોતું, આંતરિયાળ વગડો હતો, એક કબર હતી ખુલ્લામાં. પછી ધીમે ધીમે થોડીક સાફ સફાઈ થઈ, થોડુંક બાંધકામ કે વાડ બનાવી, એવું કરતાં કરતાં ભમોદરા ગામ 3-4 કિલોમીટર, ત્યાં સુખરામ બાપુ સુખરામ બાપુએ ગરીબદાસ બાપુને આજ્ઞા કરી કે તમે જાઓ અને જે નુરાપીર આશ્રમ છે ત્યાં ધૂણો ધખાવો. તો અહીં આવી ગરીબદાસ બાપુએ ધૂણો ધખાવ્યો અને ધીમે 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 જગ્યાને હારી કરતા ગયા, વધારતા ગયા, વિસ્તારતા ગયા. એમ કરતાં કરતાં રામદાસ બાપુ આવ્યા. રામદાસ બાપુને સાંસારિક જીવનમાંથી બે ધ્યાન મેળા થવા ચિત્ત લાગી ગયું ભક્તિમાં. પછી રામદાસ બાપુ પણ ઘર સંસાર સ્વેચ્છાએ છોડી અને સંન્યાસ લઈ અને સુખરામ બાપુની સેવા મેળા કરવા. સુખરામ બાપુએ આશીર્વાદ દીધા અને કીધું કે તારે હવે આજુબાજુના ગામમાં જોળી ફેરવવાની અને ભૂખ્યા જે કોઈ આવે એને આજથી અન્નક્ષેત્ર ચાલુ કરવાનું ને તારે સંભાળવાનું. તો મારા ગુરુ જે છે કાનગુરુ રામદાસ બાપુ, એ જાતા આજુબાજુના ગામમાં બટકો રોટલો લોટ માગી અહીં લાવી રોટલા બનાવી અને ભૂખ્યાને જમાડતા. એવી રીતે 35 વર્ષ સુધી અન્નક્ષેત્ર ચલાવ્યું. અને ત્યાર પછી આવ્યા ભરતદાસ બાપુ. ભરતદાસ બાપુને પણ ભક્તિનો રંગ લાગ્યો, રામદાસ બાપુના શિષ્ય બન્યા અને જગ્યાને વિસ્તારી. અને હવે ધીમે ધીમે દીપક મહારાજ પણ આવ્યા અને ખૂબ સરસ આશ્રમની કાયાપલટ કરી નાખી. તો આવો છે આશ્રમનો ઇતિહાસ. આવો, ખૂબ શાંતિ મળે, બટકું ભોજન મળે, ગમે ત્યારે આવો, રહેવા માટેની સુવિધા છે. ગમે કોઈ પણ જાતિ વર્ણ હોય, ઊંચા નીચાનો કોઈ ભેદભાવ નહીં, નાના મોટાનો કોઈ ભેદભાવ નથી, દરેકને સરખો આદરભાવ મળે છે. તો નુરાપીર દાદાની જય.